Association of Consulting Civil Engineers Rajkot એટલે કે એસીસીઈ દ્વારા સિમ્પોઝિયમ 2024 વાર્ષિક કાર્યક્રમ યોજાયો હતો. શહેરના રૈયા રોડ ખાતે આવેલ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે એસીસીઈનું એક્ઝિબિશન યોજાયું હતું, જેમાં મુખ્ય સ્પોન્સર તરીકે હાથી સિમેન્ટ જોડાયા હતા. હાથી સિમેન્ટ સ્ટોલની મુલાકાત લઈએ અને હાથી સિમેન્ટના ગુજરાતના ટેકનિકલ સર્વિસ પૂરી પાડતા શિવ વ્યાસ સાથે વાત કરીએ અને જાણીએ કે એક્ઝિબિશનમાં લોકોનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે.
એકચ્યુઅલી એસીસીઈ સાથે અમારી મેઇન સ્પોન્સરશિપ લગભગ છેલ્લા 7 વર્ષથી ચાલે છે and we are taking part since last 7 years અને બહુ સારો પ્રતિસાદ હોય છે રાજકોટની અંદર અને આ બહુ સારી રીતે ઇવેન્ટ એસીસીઈ દ્વારા કરવામાં આવે છે દર વર્ષે. અને આ વર્ષે પણ we are looking forward કે બહુ સારી રીતે ઓલરેડી અત્યારે રિસ્પોન્સ મળી રહ્યો છે અને આગળ બી હજી ઇવેન્ટ સ્ટાર્ટ થઈ છે, તો we are looking forward to it કે ભાઈ, ઇવેન્ટ જે છે એમાં હજી વધારે લોકો આવે, વધારે માત્રામાં આવે અને અમે અમારી પ્રોડક્ટને શોકેસ કરી શકીએ. હાથી સિમેન્ટ ગુજરાતની અંદર વાત કરીએ તો છેલ્લા 1956થી પાયોનિયર કંપની રહી છે અને સિમેન્ટ ટેકનોલોજીની અંદર વખતો વખત એણે નવું ઇનોવેશન સાથે નવી નવી પ્રોડક્ટ લઈને આવી છે. રિસેન્ટલી અમે લોકોએ હાથી પ્રાઇમ સિમેન્ટ લોન્ચ કરી છે, જે અત્યારે પ્રીમિયમ સેગમેન્ટની અંદર બહુ સારી સિમેન્ટ છે કે જેની અંદર તમે કન્સ્ટ્રક્શન હાથી પ્રાઇમથી જ્યારે કરો છો તો જે લોકલ ઇશ્યુઝ તમે જ્યારે કસ્ટમર કોઈ ઘર બનાવે છે ત્યારે એ લોકો ફેસ કરતા હોય છે કે ભાઈ, લીકેજના ઇશ્યુ સ્લેબમાં આવતા હોય છે, રાઈટ? પછી ક્રેક્સના ઇશ્યુ આવતા હોય છે, તો એ બધાને ઓવરકમ આ સિમેન્ટથી કરી શકાય છે. So that is why I recommend કે ભાઈ, જ્યારે પણ લોકો પોતાનું ઘર બનાવે ત્યારે they have to use and they can use Hathi Prime.
ACCE સિમ્પોઝિયમનું દર વર્ષે આયોજન કરે છે, ત્યારે હાથી સિમેન્ટ છેલ્લા 7 વર્ષથી મુખ્ય સ્પોન્સર તરીકે એસીસીઈ સાથે જોડાયું છે. એસીસીઈ દ્વારા ઇવેન્ટ ખૂબ સુંદર રીતે કરવામાં આવી છે અને લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને હાથી સિમેન્ટ દ્વારા પ્રાઇમ સિમેન્ટ પણ લોન્ચ કરવામાં આવી છે તેમ પણ શિવ વ્યાસે જણાવ્યું હતું. Bureau office, Chandni News, Rajkot.